નમસ્કાર, એફ કે લાઈવ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
આઈએનડીઆઈએ ગઠબંધન અંતર્ગત આમ આદમી પાર્ટીના આઈએનડીઆઈએ ગઠબંધન પંદર ભાવનગર/બોટાદ લોકસભાના ઉમેદવાર શ્રી *ઉમેશ મકવાણા* ની સ્વાભિમાન યાત્રા રાજપરા ખોડિયાર મંદિરે દર્શન કરી યાત્રાનો પ્રારંભ થયો. Reporter Naushad Malek, F K live news, Bhavnagar.
છે ભાવનગર ખોડિયાર મંદિરથી.
આજે રાજપરાનું મા ખોડિયાર માના આશીર્વાદ લઈ અને અમારી ઇન્ડિયા એલાયન્સની રથયાત્રા, સ્વાભિમાન યાત્રા અમે આજે કાઢી રહ્યા છીએ. અમે પંદર ભાવનગર લોકસભાની દરેક તાલુકા પંચાયત સીટમાં જવાના છીએ, દરેક ગામમાં જવાના છીએ. આ ભ્રષ્ટ ભાજપ જે છે એની અભિમાન જે છે એ ઉતારવા જઈ રહ્યા છીએ. લોકશાહી બચાવવા માટેની અમારી આ યાત્રા છે અને જેને કહેવાય કે ગુજરાતની નહીં પણ ભાવનગરની અંદર ભ્રષ્ટાચારને નેસ્ત નાબૂદ કરવા માટે એક એક ગામમાં છેવાડાના માનવી સુધી માતાઓ પાસે અમે જવાના છીએ અને આશીર્વાદ લેવાના છીએ.
ઓકે.